પ્રોફેસર હેવાન બન્યો છે. મિત્રની 4 વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કર્યા. બાળકીની તબિયત ખરાબ થતા ઘટના સામે આવી છે. બાળકીને પીડા થતા ડોક્ટર પિયુષ અંજારિયાની કરતૂત સામે આવી છે. માતાના મોબાઈલમાં ફોટો જોઈ બાળકીએ આરોપીની ઓળખ કરી. પાર્ટી પ્લોટ ખાતે બાળકીને એકાંતમાં લઈ જઈ અને છેડતી કરી હતી. પીએચડીની ડિગ્રી ધરાવતા અને ઇતિહાસવિદ એવા આસિસ્ટન્ટ પ્રોફેસરના પુસ્તકનું 2 દિવસ બાદ વિમોચન થવાનું હતું, ત્યારે તેની આ હરકતથી ફિટકાર વરસી રહી છે. પોલીસના સકંજામાં હાલ આ શખ્સ આવ્યો છે. ઓનલાઈન પર સંવાદદાતા રવિ જોડાઈ ચૂક્યા છે. રવિ, સમગ્ર ઘટના શું હતી તે જણાવશો?
બિલકુલ, વાત કરવામાં આવે તો સુરતનો આસિસ્ટન્ટ પ્રોફેસર હેવાન બન્યો છે. પોતાના જ મિત્રના લગ્ન પ્રસંગમાં જયારે આવ્યો ત્યારે મિત્રની 4 વર્ષની બાળક પર તેને નજર બગાડી અને બાળક સાથે શારીરિક આડપલા કરી હોવાની ઘટના સામે આવી છે. બાળકીની તબિયત લથડતા ઘટનાની હકીકત સામે આવી છે. સમગ્ર ઘટના બન્યા પછી માતા પિતાએ બાળકીને તેની સાથે કોઈ આ પ્રકારનું કૃત્ય કર્યું તે બાબતે તેને જે લગ્નગ્રાફી, જે વિડીયોગ્રાફી કરી હતી તે બતાવી, ત્યારે બાળકીએ જે આસિસ્ટન્ટ પ્રોફેસરે તેને ઓળખી બતાવ્યો અને ત્યાર પછી સમગ્ર મામલામાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રતનપુરના પાર્ટી પ્લોટ ખાતે આ બાળકીને એકાંતમાં લઈ જઈને આ જે ડોક્ટર પિયુષ અંજારિયા છે તેને કારસ્તાન કર્યું છે. સુરત પોલીસે ગુનો દાખલ કરીને કેસ vadodara ટ્રાન્સફર કર્યો અને અત્યારે ડોક્ટર પિયુષ અંજારિયાની ધરપકડ કરી vadodara પોલીસને સોંપવામાં આવ્યો છે. મહત્વની બાબત છે કે આ જે પ્રોફેસર છે તે પીએચડી થયેલો છે અને ઇતિહાસવિદ છે અને તેને આ પ્રકારનું જે કૃત્ય કર્યું છે ત્યારે તેના પર લોકો ફિટકાર વરસાવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે પોતાની જ મિત્રની જે 4 વર્ષની દીકરી સાથે આ પ્રકારની ઘટના બનતા મિત્રને લઈને સંબંધ પર પણ તેને લાંછન લગાડ્યું છે. જી.
બિલકુલ રવિ, આભાર માહિતી બદલ. ત્યારે vadodaraનો આ કિસ્સો જેમાં બાળકી પર નજર બગાડી છે પિતાના મિત્રએ, મિત્રની 4 વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કર્યા હતા.